હાલો મિત્રો, કેમ છો બધાય? તો અત્યારે વાગી ગયા છે સવારના 7. તો બધાને ગુડ મોર્નિંગ. ને તમે કીધું ના કહેતા કે મારો ફર્સ્ટ બ્લોગ ક્યારે આવશે, તો આ પહેલો વિડીયો ને ફર્સ્ટ બ્લોગ અત્યારે શૂટ થાય છે. તો આજે છે આષાઢી બીજ, તો બધાને જય રામાપીર, જય મા વિહોતમાં. તો આજે આપણે સારો વાર જોઈને અત્યારે આપણે બ્લોગ સ્ટાર્ટ કરી દીધો છે, કેમ કે આ ફર્સ્ટ બ્લોગ છે, તો તમારો સપોર્ટને અને તમારા પ્રેમની જરૂર છે મિત્રો. મિત્રો, તો તમે મારા શોર્ટ વિડીયો જોયા હોય તો ખબર જ હશે કે આપણે ફર્સ્ટ બ્લોક ઉતારવાનો હતો, એટલે આપણે હજી શોર્ટ વિડીયો તો આપણે ઉતારતા, ફર્સ્ટ બ્લોક ક્યારે આપણે ઉતાર્યો નહોતો. આપણે પહેલાં શોર્ટ વિડીયોમાં પ્રેક્ટિસ કરતા અને અત્યારે આપણને થોડું થોડું પ્રેક્ટિસ કરતા આવડી ગયું હતું, એટલે કે હાલો ફર્સ્ટ બ્લોક આ ઉતારી જ નાખી. આ આષાઢી બીજ છે ને, હું તો કે હવે આપણે ચંડલ આગળ આવે કાં ન આવે, પણ તો આજથી ચાલુ કરી દેવી છે રામા પીર. પછી બીજું તો હું અત્યારે આપણે મસ્ત લોકેશનમાં આવી ગયા, એકદમ શાંત જગ્યાએ આયા કે ફર્સ્ટ બ્લોક ઉતારી લેવી છે. પછી તો તમને આગળ આગળ આ ચેનલમાં નવા નવા બ્લોક આવશે, એટલે ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. બીજું તમારે શું કહેવું છે?